B R T S બસમાં ભીડનો લાભ લઈ પર્સ ચોરી કરનાર ત્રણ આરોપીઓને રોકડા રૂપિયા ચૌદ હજાર પાંચસોની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. ગઈકાલ તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ સાંજના સાતેક વાગ્યાના અરસામાં આ કામના ફરિયાદી ખરવરનગર B R T S bus station પાસે પહોંચેલ. તે દરમિયાન ફરિયાદી શ્રી નાઓએ તેમના ખિસ્સામાં મૂકેલ પર્સ ચેક કરતા મળી આવેલ નહીં, જે પર્સમાં રોકડા રૂપિયા બત્રીસ હજાર તથા આધાર card, driving licence, A T M card તથા ક્લબનું મેમ્બરશીપ કાર્ડ પર્સ કોઈ અજાણ્યા ચોર ઇસમે ભીડનો લાભ લઈ ચોરી કરી નાસી ગયેલ હોય, જે બાબતે ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે ચોપન મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ. ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એસ જામરે સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri એમ કે ઈસરાણી નાઓના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ સન્મુખભાઈ રણછોડભાઈ તથા હેડ કોન્સ્ટેબલ બિનુકુમાર મુન્નાભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે સદર પર્સ ચોરી કરનાર આરોપીઓ નામે યશ ઉર્ફે કાલિયા અજયભાઈ રાજપૂત, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો બેકાર, રહે બિલ્ડિંગ નંબર આઠ, રૂમ નંબર વીસ, મહાકાલ નિવાસ, એસએમસી આવાસ, સ્ટાર બજારની પાસે, ક્રોમા ઇલેક્ટ્રોનિક્સ પાછળ, અડાજણ ગામ, સુરત શહેર તથા મોહસિન ઉર્ફે માયા રિઝવાન શેખ, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો છૂટક મજૂરી કામ, રહે બિલ્ડિંગ નંબર બી ચોત્રીસ, રૂમ નંબર બાર, ભેસ્તાન આવાસ, સુરત શહેર તથા જિગ્નેશ ઉર્ફે જીગો ઉર્ફે લંગડો દીપકભાઈ પટેલ, ઉંમર વર્ષ અઢાર બે મહિના, ધંધો બેકાર, રહે ઘર નંબર બે ઓબ્લિક પાંચ હજાર સિત્તેર, હિલ્લુવાલા ટેકરો, રાવણતાડ, રુસ્તમપુરા, સુરત શહેરનાઓને પકડી પાડી રોકડા રૂપિયા ચૌદ હજાર પાંચસો રિકવર કરી ઉપરોક્ત પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો SURAT SANSKRITI NEWS CHANNEL, director Rajesh સિરસાટની સાથે.